હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં વિલેજ રસોઈ બોયમાં. અને આજની આપણી રેસીપી છે હવાના ભજીયા. તમે હવા તો ખાધા છે, પણ ક્યારે એના ભજીયા બનાવી નહીં ખાધા હોય, તો આજે આપણે બનાવવાના છે હવાના ભજીયા. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચાલો આપણે શરૂઆત કરીએ રેસીપી બનાવવાની. તો હવાની ભાજી બનાવવા માટે આપણે કોથમરી, ડુંગળી, લીલું લસણ, લીલા મરચાં, લીંબુ અને આપણે હવા લીધા છે. આપણે પહેલા હવા કટિંગ કરી નાખશું ઝીણા. આપણા હવા કટિંગ થઈ ગયા છે. હવે આપણે કોથમરી કટિંગ કરી નાખશું. તો આપણે હવે લસણ ખોલી નાખશું. આપણું લસણ ફોલાઈ ગયું છે, એને આપણે ઝીણું કટિંગ કરી નાખશું. આવી રીતે તમે જોઈ શકો છો. આપણું લસણ કટિંગ થઈ ગયું છે, તો આપણે મરચાં કટિંગ કરી નાખશું. તો આપણું લસણ ને મરચાં કટિંગ થઈ ગયું છે, તો આપણે ડુંગળી ઝીણી કટિંગ કરી નાખશું. તો આપણે શરૂઆત કરી દઈએ હવાના ભજીયા બનાવવાની. આપણું બધું શાકભાજી કટિંગ થઈ ગયું છે, તો આપણે હવે બેટર બનાવવાનો છે. તો પહેલા આપણે હવા એડ કરી દેવું, કોથમરી, ડુંગળી, લીલા મરચાં, લસણ. આપણે ગુલાબ બેસન લીધો છે, આપણે હવે એડ કરી દેવું. સ્વાદ અનુસાર નિમક એડ કરી દેવું, પાણી. હવે મિક્સ કરી નાખશું.
આપણે ફૂલ સોડા એડ કરી દેવું. હવે આપણે લીંબુ એડ કરી દેવું. હવે બેટર પાછો મિક્સ કરી નાખશું. તો હવે આપણે તેલ ગરમ થવા મૂકી દેવું. તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે ભજીયા બનાવવાની શરૂઆત કરી દેવી. તો મિત્રો, ફાઇનલી આપણે આ ભજીયા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આપણે એક ઘાણ બનાવી નાખ્યો છે. હવે આપણે બીજો ઘાણ શરૂ કરી દેવી. આપણો ત્રીજો ઘાણ ચાલુ થઈ ગયો છે. તો હવે આપણો છેલ્લો ઘાણ છે. આપણા ભજીયા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે હવે. તો ફાઇનલી મિત્રો, આપણા હવાના ભજીયા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળ્યા એક નવા વિડીયોમાં.